શ્રી ગણેશાય નમઃ. આ વર્ષે દિવાળી ક્યારે છે? જાણો સાચી તારીખ અને શુભ મુહૂર્ત. દરેક વ્યક્તિ દિવાળીની તહેવારની આતુરતાથી રાહ જુએ છે. આ પ્રસંગે ઘરની સફાઈ કરવામાં આવે છે અને પછી લક્ષ્મી પૂજા કરવામાં આવે છે. બાળકો ફટાકડા ફોડી આ તહેવારને પોતાના માટે યાદગાર બનાવે છે. દુર્ગા પૂજા પછી લોકો દિવાળીની તૈયારી શરૂ કરે છે. હિન્દુ ધર્મમાં કાર્તિક મહિનાના અમાસ તિથિનું વિશેષ મહત્વ છે, કારણ કે આ વર્ષે દિવાળીનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે દેશભરમાં દીવા પ્રગટાવવામાં આવે છે અને ફટાકડા ફોડીને ખુશીની ઉજવણી કરવામાં આવે છે. દિવાળીની રાતે અમાસ તિથિના કારણે મા કાળી સાથે ધનની દેવી લક્ષ્મી અને કુબેરની પણ પૂજા કરવામાં આવે છે, જેઓ ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. આ તહેવાર 5 દિવસ સુધી ચાલે છે, જેમાં પહેલો દિવસ ધનતેરસ, બીજો નરક ચતુર્દશી, ત્રીજો લક્ષ્મી પૂજા, ચોથો ગોવર્ધન પૂજા અને છેલ્લો દિવસ ભાઈ બીજ છે. ચાલો જાણીએ કે આ વર્ષે દિવાળી ક્યારે ઉજવવામાં આવશે. દિવાળી ક્યારે છે? 20 ઓક્ટોબર 2025 ના દિવસે દિવાળી ઉજવવામાં આવશે. આ દિવસે ઉપવાસ કરીને દેવી લક્ષ્મી, ભગવાન ગણેશ અને ધનના દેવતા કુબેરની પૂજા કરવાથી ઘરમાં ક્યારેય પૈસાની, ધનની કમી રહેતી નથી અને સુખ સમૃદ્ધિ વધે છે. આ ઉપવાસ મધ્યરાત્રિએ દેવી કાલીની પૂજા કરવાથી જીવનમાં બધી મુશ્કેલી દૂર થાય છે. તિથિ અને શુભ મુહૂર્ત. આ વર્ષે કાર્તિક અમાવસ્યા તિથિ 20 ઓક્ટોબરના રોજ બપોરે 2 વાગ્યાથી શરૂ થઈ રહી છે અને તે બીજા દિવસે 21 ઓક્ટોબરના રોજ બપોરે 12:44 સમાપ્ત થશે. અમાવસ્યા તિથિ 20 ઓક્ટોબરના રોજ પ્રદોષકાળમાં રહેશે, તેથી આ દિવસે દિવાળીનો તહેવાર ઉજવવામાં આવશે. પૂજા માટે શુભ સમય. લક્ષ્મી પૂજા. દિવાળી પર વિજય મુહૂર્તથી પ્રદોષકાળ સુધી માં લક્ષ્મી પૂજા કરવામાં આવશે. આ વર્ષે તમે બપોરે 2 વાગ્યાથી રાત્રે 8:12 સુધી લક્ષ્મી પૂજા કરી શકશો. કાલી પૂજા. નિર્દિષ્ટ મુહૂર્તમાં કાલીની પૂજા કરવામાં આવશે, જે રાત્રે 11 વાગ્યાથી 12:31 વાગ્યા સુધી રહેશે. તમે આ મુહૂર્ત કાલીની પૂજા કરી શકશો. વિડીયો જોવા બદલ આભાર. જય શ્રી કૃષ્ણ.